આરતને ફૂલ આગળ છે.
આ હાથ લેતા
હા.
કોણ લઈ લેજો.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, વેરી ગુડ મોર્નિંગ. તો અત્યારે વાગ્યા છે સવારના 8:30 અને 5 વાગે તો હજી અમે સૂતા હતા. તો અત્યારે છે અમારો માંડવો, જે થાંભલી ઊભી કરવાની હોય છે. તો જો મહારાજ આવી ગયા, સ્ટુડિયોવાળા આવી ગયા, હવે અમારી વિધિ છે ચાલુ થાય છે. તો ચાલો બની રહેજો બધા અમારા બ્લોગમાં. સો ઓલમોસ્ટ તૈયારી બધી થઈ ગઈ છે અને આજે બન્યું એવું કે લેટ સૂતા હતા એટલે હું અત્યારે અમે 8 વાગ્યાનું કીધું હતું મહારાજને, પણ એ આવ્યા ત્યારે 8 વાગે તો હું સૂતી હતી અને હું નહીં કરી કે કોણ, તો એ પણ શોખ થઈ ગયા કે હજી તમે સૂતા છો. સો એવું બન્યું હતું અને બસ જો પછી હું ફટાફટ નવા ગઈ, રેડી થઈ ગઈ અને હવે ફાઇનલી વિધિ ચાલુ થાય છે. તો બની રહેજો તમે અમારા વ્લોગમાં.
ડાબો હાથ આપી મારી બેન ચાલો. ઓમ યજમાનમ શ્રી કાંડા કાંડાધિકારમ શ્રી નામ્યેભ્યો નમઃ. સર્વમંગલમ ભગવાન વિષ્ણુકારમ શ્રી નામ્યેભ્યો નમઃ. ઓમ યજમાનમ શ્રી નામ્યેભ્યો નમઃ. સર્વમંગલમ ભગવાન વિષ્ણુકારમ શ્રી નામ્યેભ્યો નમઃ. સર્વહમ પતિતાભ્યામી જો હાથ જોડીને આપણે ગણપતિ બાપાનું મનમાં ધ્યાન કરજો. ઓમ ગમ ગણપતિ નમઃ, ઓમ ગમ ગણપતિ નમઃ, ઓમ ગમ ગણપતિ નમઃ. યજમાન
જો કરો જે જો જો જે થાય છે.
ડાબા હાથમાં ડાબા હાથમાં આપણે સરસો રાખી હું રાજાના રાજા પ્રવાસા પ્રજાના શુભમ દિગારમ નામ્યેભ્યો નમઃ. જમણો હાથ મારા બેન માથે રાખી દેજો. જમણો હાથ રાખી ફરી મનમાં ત્રણ વાર બોલજો. ઓમ ગમ ગણપતિ નમઃ, ઓમ ગમ ગણપતિ નમઃ, ઓમ ગમ ગણપતિ, ઓમ ભવરુણાય નમઃ. આ દિશામાં આપણે પવન પુત્ર હનુમાનને બે હાથ જોડી વંદન કરજો. ઓમ હ હનુમંતે નમઃ, ઓમ હ હનુમંતે નમઃ, ઓમ હ હનુમંતે નમઃ. ભૂમિ માતાને નમસ્કાર કરી દેજો. ઓમ ભૂમિ માતા ચરણાધિકારમ નમસ્કારેભ્યો નમઃ. શુક્લાધિકારમ તે નામ્ય સ્ત્રી પ્રણવાચરણ શુક્લાધિકારમ તે સર્વનામ્યેભ્યો નમઃ. કળશની મારી બેન પૂજા કરજો. રાખો તમારી પાસે કળશ ત્યાં રાખી, તમારી પાસે એની ઉપર કળશ રાખો. હાલ્યો ચારે બાજુ. સ્નાનાધિકારમ સમર્પયામિ. સૂક્ષ્મધિકારમ નમઃ. સર્વમંગલમ ભગવાન નમઃ.
ફૂલ મૂકી દો મારા બેન. ઓમ ગણપતિ નામ્ને શુક્રધિકારમ ગજાનન મહારાજમ પ્રતિકારમ ચ મસ્તક દાલ્યો મારા ભાઈ. રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્તિકારમ લંબોદર ગજાનન પ્રતિકારમ શ્રી શુભમ. તમે એમાં
ચાલો, બધા અહીં જોઈ લ્યો પેલા.
શ્રામ શુદ્ધિકારમ શ્રી શુભમ આશીર્વાદમ આશીર્વાદમ શુભમ શુક્લામ મંડપધિકારમ સમર્પયામિ. બોલો ગજાનંદ મહારાજની જય.
જય.
મૂકી દે આમાં મારા બેન. ચાલો, હવે મારા બેન તમે બંને મારા બેન ફ્રી. ઓમ
એ વ્રજ.
હા, કરું હમણાં, હમણાં.
ચાર વાર લાખી દે મુઠ્ઠી ભરી.
ના, હવે આજ તો મને
બે છે ના.
એ નીંદરમાં હે.
નાખી દે. ચાર ખોબા નાખ દે ઓલામાં.
આમ જો, આમ ઉપાડી ને આમાં નાખવાનું હો, તો નાખાય.
હજી એક વાર નાખ.
શુભમ દેવ્યો નમઃ.
બસ, ચાલ.
ચાલો. ઓમ શુભમ શુભકારમ શ્રી માટિકાર પ્રતિકારમ દેવતામ્યેભ્યો નમઃ. શુભમ
નાખી દે પીસ. છોડાય કેમ નાખવાનું?
એ ન છોડવાનું એમને.
વિનાની.
સૂક્ષ્મકારમ દેવતાભ્યામ દેનામ્યેભ્યો નમઃ. તીર્થનામ્યેભ્યો નમઃ. સુમતિકારમ દેનામ્યેભ્યો નમઃ.
હા, કર લે.
શુભમ શુક્લધિકારમ દેવતામ્યેભ્યો નમઃ.
દષ્ટિ આયા. તુમ લોગ
પધરાવાની હો. એમને બાબા અહીંથી હલાવતા નહીં.
કઈ નહીં લાગે.
એમ કે આ હે ને પગે લાગવું પડશે બેન અહીંયા.
હા, એ તો ખારક ને ખાય ને.
આ હવે માથું દેતા ને.
હા, અત્યારે ખાય ને.
ત્યાં હવે મારી બેન પેલા મા બાપ, પછી મારા
એને જવું હોય તો ત્યાં
પગે લાગે છે.
જા.
હાલે બાપા.
આ છે ને માસી, આ ચંદ્રમાં નામાઈ દીજો આ બંને.
ચંદ્રમાં.
હો, ભૂલતા નહીં.
હા, એ મને
ના તો જો ચેનની લીધી સાવ.
હમણાં તો ખાઈ લો.
આ નાખે છે.
સો અત્યારે ચાલુ છે અમારું ફોટોશૂટ. થાંભલીની વિધિ હતી એ પૂરી થઈ ગઈ છે. બસ હવે જો ફોટોશૂટ કરશું અને આજે આખો દિવસ અલગ અલગ વિધિ છે અમારે, તો એના બધાના અલગ અલગ બ્લોગ તમને જોવા મળશે. તો અત્યારે ફોટોશૂટ ચાલે છે ને એમ.
તોડી નાખ એટલે ઉપાડી.
આવો હાલો આવો.
હા, પણ નાસ્તો કરી લે પછી ક્યાં નીચે બેસી લઈ આવવાની લોકો ચા.
છે પેલા હોય તો દે કમાન.
ધીમે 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 લાય.
હાચે હાચે ના રડવા.
તમે જોઈને હસવાનું.
ખરેખર તો અહીં તો રાત
હગ કરી લઈએ બેન.
હા, મહેનત કરે.
રેડી.
ભલે ને સાદા કપડાં હોય તો
બધા હસી સ્માઈલ કરો.
શિવ હસ હસ એ ભીખલા.
1, 2, 3, start. હગ કરી લો. જો સામ સામે.
ઓકે. આ મોટા બેન તો બાજુમાં હા, એટલે એમ નજીક આવી જાય. ચાંદની બેન હસો. તો તમે વારા પછી બધા સામે જોઈ ગયા, ચાંદની બેન હસી ગયો છોકરાઓ સામે. ઓકે.
અહીંયા બધા ખાય છે ગાંઠિયા અને ચા.
ઠંડુ છે, ઠંડુ. ચાની જગ્યાએ ઠંડુ.
ઠંડુ, હા, ચા ઠંડુ અને ગાંઠિયા ખાય છે.
સવાર સવારમાં ચા નથી એટલા માટે ગાંઠિયા, સંભારો, મરચા અને સ્પ્રાઇટ.
તમે કોઈ ટ્રાય ના કર્યું હોય તો કરજો. સો મારું ફોટોશૂટ પૂરું થઈ ગયું છે અને હવે આગળની વિધિ છે એ શરૂ થશે.
હાલ તો કુર્સી લઈને તો કુર્સી આપે.
તો આપણે આજે હજી નાસ્તો કરવાનો બાકી છે, કેમ કે તમને બધાને ખબર જ છે કે હું કેટલું લેટ થઈ ગયું હતું. બ્રાહ્મણ આવી ગયા પછી તો હું ઉઠી છું, જલ્દી જલ્દી નાહ્યું, તૈયાર થઈ, એટલું બધી રેડી થઈ ગઈ. બસ, તો હવે હું નાસ્તો કરીશ અને આ મારી જે થાંભલીની વિધિ હતી એ પૂરી થઈ ગઈ છે. તો આજનો આ લુક છે મારો એ કેવો છે એ તમે બધા કમેન્ટ કરતાનું ભૂલતા નહીં. અને જો મારી મહેંદીનો કલર પણ ફૂલ આવી ગયો છે અને હું કેવી લાગુ છું એ બધા તમે કમેન્ટ કરજો. તો ચાલો, આ જે આપણો આ વિધિનો બ્લોગ છે એ અહીંયા જ પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય.
આ બેહી જા. ભલે.